રાજકોટ જિલ્લાના dhoraji તાલુકાના વાડોદર ગામમાં ગ્રામજનો લાંબા સમયથી આરોગ્ય સુવિધા માટે દવાખાનાની માંગણી કરતા આવ્યા છે. સરકાર તરફથી મંજૂરી મળ્યા બાદ દવાખાનાનું બાંધકામ શરૂ થયું, પરંતુ શરૂઆતથી જ નબળી ગુણવત્તાનું કામ થતા ગ્રામજનોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા અંદાજે છસો ને પચાસ વાર જમીન ફાળવવામાં આવી અને લાખો રૂપિયાનો ખર્ચ કરીને દવાખાનું બનાવવા પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સરકારી કોન્ટ્રાક્ટરને કામ સોંપાયું, પરંતુ પાયા અને દિવાલના કામમાં જ ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા. જાગૃત નાગરિકો અને આગેવાનો રોજ કામની સ્થળ મુલાકાત લેતા હતા. તેમના આક્ષેપ છે કે નબળી ગુણવત્તા વાપરીને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, જેને કારણે હાલ બિલ્ડિંગનું કામ બંધ કરાવાયું છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે યોગ્ય ગુણવત્તા સાથે બાંધકામ થવું જોઈએ. તંત્ર સ્થળ પર હાજર રહી દેખરેખ રાખે અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને તરત જ બ્લેકલિસ્ટ કરવામાં આવે.
અને અમારે અહીંયા સરકારી કામનું કામ હાલે છે, જેના પાયા જ હાવ નબળા છે, તો આગળ બિલ્ડિંગ કદાચ આ બની જાય તો એનું હું કોણ જવાબદારી, કાંઈ થાય તો કોઈને.
શું શું આમાં ભ્રષ્ટાચાર દેખાય છે તમને?
ભ્રષ્ટાચાર પાયાથી જ ભ્રષ્ટાચાર છે. કાળી માટી નકરી વાપરી છે, સિમેન્ટ હાવ નબળો છે, નથી પાણી છાંટતા.
શું તમારી માગણી છે?
અમારી માંગણી સરકાર અને અધિકારી પાસે એ જ છે, સારી એજન્સીને કામ આપે અને આ એજન્સી વિશે આ એજન્સી વિરુદ્ધ કાર્યવાહી કરે.
ગામ અમારા ગામમાં સરકારી હોસ્પિટલનું કામ ચાલુ કરેલ છે. અમારા ગ્રામ પંચાયત તરફથી સાડા સાતસો વાર જગ્યા સરકારી કામ હોસ્પિટલ બનાવવા માટે આપેલી છે. અને અમારા ગ્રામજનોની ઘણા વર્ષોથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ અહીંયા ગામમાં આવે તો આજુબાજુના ચાર પાંચ ગામને ફાયદો થાય. એટલે બધા અહીંયા ચા કામ ચાલુ કરાવ્યું. એટલે આ લોકોએ ચોમાસામાં કામ ચાલુ કર્યું, નીચેના ડોગલા ભરી દીધા અને ઉપરથી કાળી માટી જે કંઈ નીકળી હતી બધી કાળી માટી અંદર નાખીને દિવાલ બનાવવાનું ચાલુ કર્યું. તો હવે દિવાલ એણે ત્રણ ત્રણ ચાર ચાર થર લીધેલા, તો એક એક બીજે દિવસે દિવાલ આખા આખી બધી ધરાશય થઈ ગઈ. હવે જો અત્યારથી જ એવું કામ પાયેથી જ નબળું કામ થાય તો આ બિલ્ડિંગ કઈ ક્યારે કઈ રીતે રહીએ અને કઈ રીતે આમાં હોસ્પિટલ ચાલુ થાય? જેમ બીજી સરકારી ઇમારતો બધી જર્જરિત બબે ત્રણ ત્રણ વર્ષમાં થઈ જાય, એમ આ સરકારી જગ્યા પણ જર્જરિત જ થઈ જાય ને અમારા ગામ લોકોને કાંઈ કામમાં ના આવે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે સરકારશ્રીના કોઈ પણ અધિકારી, જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય એ અહીંયા જોવા આવે. કોઈ જે અધિકારીની આમાં જવાબદારી છે, અધિકારી દર ત્રણ ચાર દિવસે વિઝિટ લે. અહીંયા કોઈ વિઝિટ લેવા આવતું નથી. અને જો આ આ એજન્સી કામ આમનામ ચાલુ રાખ્યું તો આ વસ્તુ આમનામ થવાની છે. એટલે કે કોઈ આ એજન્સીને બ્લેકલિસ્ટ કરે અને બીજી કોઈ પણ એજન્સીને કામ આપે અને અહીં જે તે જવાબદાર અધિકારી હોય ત્રણ ચાર દિવસે એક વખત વિઝિટ લે, બરાબર, એ અમારી માગણી છે.